કરીશું મુક્તપણે. એટલે આજે આ એક પરિસંવાદનું આયોજન કરેલ છે, પોલીસ સરપંચ પરિસંવાદ. એટલે આ એક મીટિંગ નથી પણ પરિસંવાદ છે, કારણ કે તમે ગામના અગ્રણી છો. ગામમાં કોઈ પણ નાનામાં નાની ઘટના બનતી હોય છે એટલે તમારા ધ્યાને આવતી હોય છે, બરાબર છે? એટલે તમે આપનું કામ છે કે ગામની નીતિઓ બનાવો, વિકાસના કામો કરો. અમારું કામ છે કે ગામમાં કાયદો અને વ્યવસ્થા જળવાય. એટલે આપણે બંને પરસ્પર મળી એકબીજાને સાથ સહકાર આપી અને આગળ વધીશું તો ગામમાં આપણે શાંતિ સલામતીનો અનુભવ કરાવી શકીશું અને ગામને આપણે પ્રગતિશીલ બનાવી શકીશું. એટલે કોઈ પણ નાનામાં નાની ઘટના બનતી હોય છે, આપ એને જ્યારે પણ કોઈ મોટું સ્વરૂપ ના લઈ લે એ માટે, ભલે આપને નાની લાગતી હોય છે પણ એને જાણ કરો એમ. એટલે આપણો મુખ્ય હેતુ એ છે આજે પરિસંવાદનો કે આપણી વચ્ચે કોર્ડિનેશન બની રહે, આપણે સતત સંપર્કમાં રહીએ. એ અનુસંધાને આપણે આગળ એક વોટ્સઅપ ગ્રુપ પણ બનાવ્યું છે ગામના તમામ આગેવાનો અને પોલીસનું, જેથી કોઈ પણ નાના નાની ઘટના બનેથી આપણે એનું સોલ્યુશન, નિરાકરણ લાવી શકીએ છીએ. ગામમાં ઘણી બધી બાબતો અમુક ચર્ચા કરવા જેવી છે. એક તો સાયબર અવેરનેસ છે. આજે ડિજિટલ ચાલ્યું છે, ઇન્વેસ્ટમેન્ટના નામ પર આપણી પાસે ફ્રોડ થઈ જતું હોય છે. પછી ચોરી અને લૂંટ, ચોરીના બનાવો પણ અમુક સમય વધી જતા હોય છે. બીજું એક આ એક સીસીટીવીની.